હળવદમાં જુગાર ક્લબ પર દરોડા બાદ બે આગેવાનોને સસ્પેન્ડ કરતું ભાજપ. ભરતભાઈ વડકેરિયા અને વલ્લભભાઈ ખાવડિયાને પક્ષમાંથી છ વર્ષ માટે હટાવાયા. હજુ એક સ્થાનિક નેતાની પણ સંડોવણી હોવાની ચર્ચા. હળવદમાં ભાજપના આગેવાન સંચાલિત જુગાર ક્લબ ઉપર પોલીસના દરોડા બાદ રાજકારણ ગરમાયું છે. જિલ્લા ભાજપ પ્રમુખે બે ભાજપ આગેવાનોને સસ્પેન્ડ કરી દીધા છે. હજુ પણ એક સ્થાનિક નેતાની આમાં સંડોવણી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. તેની ઉપર પણ પગલાં લેવાય તેવી શક્યતા સેવાઈ રહી છે. હળવદની સરા ચોકડી નજીક સામતસર તળાવ પાસે આવેલ લેકવ્યુ ગેસ્ટ હાઉસમાં છેલ્લા એકાદ અઠવાડિયાથી ઘોડી પાસાનો જુગારની કલબ શરૂ થઈ હોવાની બાતમી મળતાની સાથે જ હળવદ પીઆઈ આર ટી વ્યાસની ટીમે ભાજપના આગેવાનો સહિત અઢાર શખ્સોને ઝડપી લીધા હતા, જ્યારે બે આરોપીઓ નાસી છૂટ્યા હતા. પોલીસે રૂપિયા બે લાખ બે હજાર એકસોની રોકડ સાથે વીસ આરોપીઓ વિરુદ્ધ પોલીસે જુગાર ધારા મુજબ ગુનો દાખલ કર્યો હતો. આ બનાવ બાદ જુગાર ક્લબ સાથે સંકળાયેલા ભાજપના પ્રદેશ કિસાન મોરચાના સદસ્ય વલ્લભભાઈ ખાવડિયા અને હળવદ તાલુકા ભાજપ મહામંત્રી ભરતભાઈ વડરેકિયાને પ્રદેશ ભાજપની સૂચના અનુસાર જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા છ વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કરી દેતા રાજકારણ ગરમાયું છે.